કરજણના કંડારી ગામની સીમમાં દીપડો દેખાયો હોવાનો વીડિયો વાયરલ થતાં ગ્રામજનોમાં ફફડાટ. વન વિભાગે દીપડાને પકડવા મારણ વિનાનું પિંજરું મૂકતા ગ્રામજનોમાં રોષ. કરજણ તાલુકાના કંડારી ગામના સીમ વિસ્તારમાં દીપડો દેખાયો હોવાનો વીડિયો વાયરલ થયો હતો. વીડિયો વાયરલ થતાં ખેતરમાં કામ અર્થે જતા ખેડૂતો, ખેતમજૂરો સહિત ગ્રામજનોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. વન વિભાગે દીપડાને પકડવા માટે પિંજરું ગોઠવવામાં આવ્યું હતું. પિંજરામાં દીપડાને ફસાવવા માટેનું મારણ મૂકવામાં નહીં આવતા દસ દિવસ વીતવા છતાં પણ દીપડો પાંજરે નહીં પુરાતા ગ્રામજનો તંત્ર પ્રત્યે રોષ જોવા મળ્યો હતો.
મેં મકાઈમાં પાણી વાળતા હતા, પણ અંદર મેં દીપડો જો પાછળ દોડ્યો તો મારો જીવ બચાવી મેં ના હે. પછી એને વિજયભાઈ રબારીને અમે કીધું કે આવું આવું છે, તો એમને પછી ફોન કરીને પિંજરું મેકાયું. પછી મેકાયું, પણ હવે એ કોઈ અધિકાર જોવા આવતું નહીં. એની અંદર ને અંદર કશું પુરવાય નહીં આવતો. બે વખત અમે બે ત્રણ વખત બકરા મેકા અંદર, પણ અમને ધાક લાગે છે કે કદાચ અંદર કંઈ બચ્ચું બચ્ચું પૂરે જાય ને આવી પડે તો અમારે કોણ, અમારે અમારે જે હુમલો કરે તેનું જવાબદારી કોણ?
કેટલા દિવસથી આ પોંજરું મૂક્યું છે?
પાંજરું મેકવાના દસ દાડા જેવું કદાચ થયું હોય, દસ દાડા જેવું થયું.
ત્યાં જોયો તો દીપડો?
હા, મેં અંદર મકાઈમાં જ જોયો હતો. મેં પાછળ જ આવીને ઊભો હતો, મેં નાઠો ભાઈ જીવ બચાવીને હવે કશું લેવાય નહીં ઊભો રહ્યો અંદર.
શું નામ તારું?
મારું રણજીત દેવી પૂંજક.
આ અહીંયા આગળ છે ને બે દીપડા નરનારી છે અને બે બચ્ચા છે. ઘણા દિવસથી આ મકાઈની અંદર ઘૂસ્યા હતા અને આ ભાઈની પાછળ દોડ્યા હતા, જે રણજીતભાઈ દેવી પૂજક છે એમની પાછળ. તો અમે જંગલ ખાતાને જાણ કરી હતી કે ભાઈ અહીં પોંજરું મૂકો, પણ પોંજરું મૂકી ગયા છે. પછી વળીને કોઈ સક્ષમ અધિકારી જંગલ ખાતાનું કોઈ જોવા આવ્યું નથી હજુ સુધી, અને નથી કોઈ મારણ મૂક્યો. આ લોકોએ એક બે વાર મારણ મૂક્યું હતું જેમને ખેડૂતે, પણ એમને પણ બીક લાગી કે ભાઈ દીપડાનું કદાચ બચ્ચું પૂરાઈ જાય અને દીપડો અમારી ઉપર હુમલો કરી દે તો અમારા જીવનું જોખમ, એની જવાબદાર કોણ એમ.
એટલે આ વન વિભાગવાળા ખાલી પિંજરું મૂક્યા, કોઈ મારણ બારણ કશું મૂકવા નથી આવતું કોઈ?
ફરી બીજી વાર જોવા જ નથી આવ્યા એ લોકો.
શું નામ તમારું?
રબારી વિજયભાઈ, કંડારી પંચાયત સદસ્ય.